basic of stock માર્કેટના ભાગ એકની અંદર આપણે વાત કરી હતી કે શેર કોને કહેવાય અને nsc અને બીએસસી એ શું કહેવાય. આજના આ વિડીયોની અંદર આપણે ત્રણ મહત્વના ટોપિકની વાત કરવાના છીએ. એમાં સૌથી પહેલું આ સેબી કોને કહેવાય કે એ કાર્ય શું કરે છે એની વાતચીત કરવાના છીએ. પ્લસ કે આ સેબી પછી આ જે આઈપીઓ આવે છે એ આઈપીઓ કઈ રીતે કામ કરે છે, અને ત્રીજો અને મહત્વનો પોઈન્ટ એ છે ડીમેટ અકાઉન્ટ, કે ડીમેટ અકાઉન્ટ એટલે શું થાય અને એનું કાર્ય કઈ રીતે છે, એની શું કામ જરૂર પડે છે, એની વાતચીત આજના વિડીયોની અંદર કરવાના છીએ. ચેનલ પર નવા છો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ખાસ આ વિડીયો અને આ સિરીઝનો કોઈ પણ વિડીયો જો તમારી આસપાસના એવા લોકો છે કે જેમને ખાસ મદદરૂપ થઈ શકે એમ છે, એમને આ વિડીયો શેર જરૂરથી કરજો. સો તમારો કિંમતી સમય ન બગાડતા વાત કરીએ આજે આ સૌથી પહેલો ટોપિક, અને એ છે સેબી, કે સેબી કોણ છે અને સેબીનું કાર્ય શું છે, એનું આખું ફૂલ ફોર્મ શું છે. સેબી એટલે Securities and Exchange Board of India, and Exchange Board of India એટલે સેબી. એનું કામ શું છે, એ કાર્ય શું કરે છે? તો કે ભાઈ માની લો કે કોઈ વ્યક્તિ આજે સ્ટોકની અંદર ખરીદ વેચાણ કરે છે તો એ ખરીદ વેચાણની દેખરેખ રાખે છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ આની અંદર છેતરપિંડી નથી કરતો ને અથવા તો કોઈ પણ પ્રકારના ગોટાળા કે કાળા બજારના જે કંઈ કામ થતા હોય છે એ કામ થતા નથી ને એની આખું જે કંટ્રોલેશન છે એ સેબી કરતો હોય છે. અને એ સેબીનું મુખ્ય કાર્ય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ અંદર સ્ટોક માર્કેટની અંદર કામ કરતો હોય છે, શેરનું ખરીદ વેચાણ કરતો હોય છે, ત્યારે એ ગોટાળા ન થાય એનું પૂરેપૂરું ધ્યાન રાખવાનું કાર્ય કરે છે સેબી. હવે બીજો પોઈન્ટ લઈએ, એ છે આઈપીઓ. આપણે ભાગ એકની અંદર સમજ્યા હતા કે ભાઈ કોઈ પણ કંપની જ્યારે પોતાના મૂડીની જરૂર પડે ત્યારે એ મૂડી પબ્લિક પાસેથી લે છે, એ સૌ પ્રથમવાર લે છે ત્યારે એને આઈપીઓ કહેવામાં આવે છે, એટલે કે ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. કે જ્યારે કોઈ પણ કંપની પહેલી વખત nsc અને બીએસઈમાં લિસ્ટેડ થાય છે ત્યારે એ કંપની આઈપીઓ લાવે છે, એને ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ કહેવામાં આવે છે. હવે આ આઈપીઓની અંદર કોણ રોકાણ કરી શકે છે અને કેટલા ટકા સુધીની એમની અનામત છે એની વાત કરીએ. આઈપીઓ ભરતી વખતે મુખ્ય ત્રણ કેટેગરી આવે છે. એમાં સૌથી પહેલી આવે છે એ છે રિટેલ ઇન્વેસ્ટર, કે જે રિટેલ ઇન્વેસ્ટરનું રોકાણ 2 લાખ રૂપિયાથી ઓછું હોય છે અને એમની જે અનામત છે એટલે કે એ કેટલા ટકા કુલ ભરણું, માની લો 100 કરોડનું આઈપીઓ આવ્યો હતો, એ 100 કરોડની અંદર રિટેલ ઇન્વેસ્ટર છે એ કેટલા ટકા ભરણું ભરી શકે છે, તો એ 35% સુધીની એમની અનામત છે કે રિટેલ ઇન્વેસ્ટર્સ જે છે એ 35% સુધીનું ભરણું ભરી શકે છે.
હવે વાત કરીએ બીજું, એ છે એચએનઆઈ. એચએનઆઈ એટલે હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ, કે જેનું ઓછામાં ઓછું રોકાણ, અહીંયા આ વધુમાં વધુ અને અહીંયા આ ઓછામાં ઓછું, આ ઓછામાં ઓછું રોકાણ એ 2 લાખ રૂપિયા સુધીનું કરી શકે છે. અને એમની જે કાંઈ અનામત છે એ કેટલા ટકા હોય છે? તો કે એ 15% સુધીની અનામત લઈ શકે છે અને એ 15% સુધી કુલ ભરણાના 15% એ ભરણું ભરી શકે છે. અને ત્રીજું એ જે ઇન્સ્ટિટ્યુશન્સની અંદર મોટી મોટી બેંકો જે મ્યુચ્યુઅલ ફંડ છે એ આવે છે અને એ ભરી શકે છે આઈપીઓ. અને એ આઈપીઓનું જે કંઈ લિસ્ટિંગ છે, લિસ્ટિંગ કહેતા કે જે અનામત છે એ અનામત કેટલા ટકા ભરી શકે? તો કે કુલ આઈપીઓના 50% સુધીની એમની અનામત હોય છે અને એ અનામત ભરી શકે છે, ત્યાં સુધી એ આઈપીઓ ભરી શકે છે. હવે આઈપીઓની વાત સમજ્યા પછી આગળ વાત કરીએ કે આ ડીમેટ એકાઉન્ટ, હવે કોઈ પણ વ્યક્તિને માની લો કે સ્ટોકની અંદર ખરીદ અને વેચાણ કરવું છે તો કોઈ પણ એક એવું પ્લેટફોર્મ જોઈએ કે ડિજિટલ પ્લેટફોર્મ કે જેની અંદરથી તમે એ કાર્ય કરી શકો, કારણ કે સેબી અથવા તો એનએસસી અને બીએસસી ત્યાં સુધી પરમિશન નથી આપતી જ્યાં સુધી તમારી પાસે કોઈ તમારું પોતાનું ડીમેટ એકાઉન્ટ નથી. આ ડીમેટ એકાઉન્ટનો ફૂલ્લી અર્થ એવો થાય છે કે ડીમટીરિયલાઇઝ્ડ અકાઉન્ટ, ડીમટીરિયલાઇઝ્ડ અકાઉન્ટ એટલે ડીમેટ અકાઉન્ટ. અને આ અકાઉન્ટ એ તમે ક્યાંથી ખોલાવી શકો છો, એની જરૂર શા માટે પડે? કારણ કે જ્યારે પણ તમે ડીમેટ અકાઉન્ટ ખોલો છો ત્યારે આ ડીમેટ અકાઉન્ટ એટલે એક એવી સિક્યોરિટી થઈ તમારા પોતાના ડેટાની, તમારી બેંક ડિટેલ્સની, કે જેની અંદર તમારો આખો ડેટા આવે છે અને એ ડેટાના આધારે તમે શેરનું ખરીદ અને વેચાણ કરી શકો છો. એટલા માટે ડીમેટ એકાઉન્ટની જરૂર પડે છે. હવે આવતા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું આ ડીમેટ એકાઉન્ટની ડિટેલ્સની અંદર કે આ ડીમેટ અકાઉન્ટ એ ખોલાવવું હોય તો એ કઈ રીતે ખોલી શકાય છે અને એના માટેના જે કંઈ ક્રાઇટેરિયા છે એ શા માટે પાલન કરવા જરૂરી છે અને કેટલા દિવસમાં કોણ વ્યક્તિ, કઈ કઈ વ્યક્તિઓ કેટલા ડીમેટ એકાઉન્ટ ખોલાવી શકે છે, એની વાતચીત આપણે આગળના વિડીયોની અંદર કરવાના છીએ. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.